ખુશીબેન તો કે શું કરે છે આપણે જોયેલા મિત્રો. ખુશીબેન શું કરો? શું વાટવા દો? સારું અડે બચું લાવ્યું? બચું લાવ્યું? ક્યાં સાઈડ બતાવી જોઈ લો મિત્રો. ખુશીબેન તો એમ કહે છે કે બચ્ચું લાવી દીધું છે. હા, બચ્ચું લાવ્યું છે. જોઈ લો મિત્રો, રાતે મોડા કાકો આવ્યા હતા, બચ્ચું લાવી દીધું છે. જો મિત્રો, હાથ ખાવા આવે છે ખુશી તો, હાથ ખાવા આવે એ છે. આજ કેવું સાટે ખુશી સારું વાટવા જઈ રહી છે. ભાઈ તો હજી ઓખો નાખે રહી ગાય તો આપણે લાવી દીધી છે હારી મિત્રો. એવું છે એમ ને. આપણે કેટલા ઢોરે છે હવે ભાઈ? નવ છે, નવ નવ ને એક હજી થોડાક દાડા સુધી એક બચ્ચું આવવાનું છે મિત્રો. પેલી તોળે ગાય નું દસ ઢોરો થાય આપણે કમ્પ્લીટ ખાસા થાય. હજી તો બીજે આવશે કે બચ્ચા નહીં. હા રોડે ખુશીબેન સારું આઠવા જઈ રહ્યા છે. આપણે અહીંયા હંગાત જઈ રહ્યા છે. ખુશી ક્યાંથી વાટવાની? ક્યાંથી? અહીંયાથી? અહીંયાથી નહીં, હારી વાટલા રહી. આ ઊભી બુચું નારી વાટી લે. જોઈ લો મિત્રો, ખુશીબેન તો વાળતા નહીં ઊભા છે. લે બચ્ચું હારું તો સાહેબ. એ લ્યો, એ હમણાં નહીં, એ ગરમ ના જવાય. લે બચ્ચું આટલી નાખતા આવો. લ્યો ખુશીબેન ને ગમીને આપણી સારું વાટેલી. હવે શીખ્યા નહીં ગમી. એ અહીંયા ના હતી, અહીંયા ના હતા મિત્રો. ખુશીબેન ને ભારો કરી દીધો હે ને. ખુશી વાટી દે હે કેમ હારું લઈ દો બુચું હારું. જોઈ લો મિત્રો, અહીંયા બચીને જેવી સાકરી કરે. નાખો પરી હવે, એ નાશ પરી ક્યાં લઈ દઈને નાખ્યો? હા નાખો પરી હેડો બચું છોડી નાખવી પડે. લા છોડી હાલ લે નાશ્યા વાળો બચું નાશ્યા. એ એટલી નહીં આમ ખૂબ બધી લઈ દા, બધી લઈ જા બચું હારું, બધી લઈ જા રી, લઈ જા. નાખતા જા, નાખતા બચું. જોઈ લો મિત્રો, ખુશી બેન તો તારે અહીંયા બચું નાખવા પાછા નાખી દે. બચું ખવડાવી દે. ખાય છે બચું? ખાય છે? નહીં ખાતી તને હાથ છાંટવા આવે રી. અડધી અડધી ખાય રે. આખું કઈ આખું કરે ખાય છે, ખવડાવી દે. હમ મેલજે હવે, હા મેલજે મેલજે. ખાવા દે. આપણે બહાર આવી ગયા ને બહેન ખુશી કે શું કરે? શું કરો?
અને બધું શરબત પીશે, શરબત.
હે શું થાય છે પેટમાં?
એ કસરત કરે છે જગા વાંધા એમ પાછા
કસરત કરે ભાઈ? તો શરબત ખુશીને બનાવી આલી હતી. શું કે મહેમાન આયા?
મહેમાન આવ્યા.
હે
એક વહુ આવી છે ને, નવી નિયન હારું બનાવે.
હમ અને ખુશી પાછા પીન ઉડે પાછા.
હું વધારે પી ગઈ.
થોડું પીતા હોય તો,
કસરત કરે
એ થોડું પીતા હોય તો ખુશી એવું ના કરાય.
એ પણ વધારે
હવે જઈ રહ્યા છે બાઈ કાંઈ. બાઈ છે કે શું કરે છે આપણે જોઈ લો મિત્રો. બાઈ શું કરે છે
પાવડર નાખતી ગાય.
જોઈ લો મિત્રો. ઈતળ્યું છે, જોઈ લો મિત્રો. ગાય તો પાવડર નાખે છે ભાઈ, ઈતળ્યું છે એટલે જોઈ લો મિત્રો. ભાઈ એને મારી દે
ઓને મરી રહે મને લાગે છે, ગરી દે
હે કરી દે બાપડાને તો સમય ના થાય ઢોરણ પાસે કઈડે પાછી એનો ભાઈ.
કરી દે તેમાં.
હમ જોઈ લો મિત્રો, તમારે પણ કોઈને ઈતળી હોય તો આવું કરવાનું હો મિત્રો.